કેમ છો ભાવનગરીઓ? હું આશ્લેષ પ્રજાપતિ Dil thi bhavnagri પેજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભાવનગરના લોકો સાથે bhavnagar વિશે વાતો કરવાના છીએ, પણ શું વાતો કરવાના છીએ એના પહેલા ચાલો હું જ તમને bhavnagar વિશે થોડી વાત કરું. bhavnagar એટલે પ્રજાવત્સલ નેક નામદાર રાજર્ષિ સર મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીની ધરતી. જગત આખાને ખબર છે કે દેશ આઝાદ થયો ત્યારે મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજી ગોહિલે ભાવનગરને પ્રથમ દેશના ચરણોમાં અર્પણ કર્યું. પણ શું તમને ખબર છે, એ વખતે ભાવનગરનો દેશ આખામાં ડંકો વાગતો. બસો ચોવીસ વર્ષ સુધી રાજાશાહીમાં સુખ સગવડ ભોગવનારો એકમાત્ર રાજ્ય bhavnagar હતું. અને ઘણા એવા કામો જેની પહેલ ભાવનગરથી કરવામાં આવી હતી, જેમ કે ખેડૂતોના દેવા માફ કરવાનું પ્રથમ પગલું ભારતભરમાં ભાવનગરે પ્રથમ ભર્યું હતું. સમગ્ર કાઠિયાવાડ પંથકમાં રેલવેનો પ્રથમ પ્રારંભ bhavnagar રાજ્ય કર્યો હતો. ભાવનગરના લોકોને પાણી મળી રહે તે માટે ગૌરીશંકર તળાવનું નિર્માણ થયું. ભાવનગરના લોકોને શુદ્ધ હવા મળી રહે તે માટે વિક્ટોરિયા પાર્કનું નિર્માણ થયું. અને એટલું જ નહીં, ભાવનગરના નવા બંદર સ્થિત લોક ગેટનું નિર્માણ એશિયામાં સૌપ્રથમ હતું. કન્યાઓ શિક્ષિત થાય તે માટે નંદકુંવરબા કન્યા વિદ્યાલયની સ્થાપના થઈ હતી અને સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉચ્ચ શિક્ષણ આપતી એકમાત્ર સંસ્થા શામળદાસ કોલેજ હતી. ભાવનગરમાં કોઈ પણ દર્દીને પૂરતી સારવાર મળી રહે એ માટે સરટી હોસ્પિટલ અને એવા તો ભાવનગરના ઘણા બધા હેરિટેજ જે એ સમયમાં દેશભરમાં જાણીતા હતા. અને આવી તો ઘણી બધી વાતો. તો ચાલો ભાવનગરના લોકો સાથે કરીએ ભાવનગરની વાતો. તમને પહેલાના ભાવનગરમાં અને અત્યારના ભાવનગરમાં શું ફેરફાર લાગે છે?
અત્યારે ઘણો ફેરફાર છે, રોડ બની ગયા.
કે તમે જો ભાવનગરની આજે જે પ્રગતિ થાવી જોઈએ નથી થઈ.
અત્યારે વિકસિત bhavnagar થઈ ગયું છે અને ડેવલપિંગ છે.
bhavnagar જે છે એ તો ભાઈ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી.
તમને અત્યારના bhavnagar અને પહેલાના ભાવનગરમાં શું ફેરફાર લાગે છે?
અત્યારનો bhavnagar અને પહેલાના ભાવનગરની અંદર લાકડાનો ફેર છે.
અહીંયા લેડીઝને પણ સેફટી છે.
સારો બગીચો કયો તોય ચાલે ને ખૂબ સારો જોગર્સ પાર્ક છે જે બીએમસી એ બનાવ્યો છે, bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશને.
છતાંય bhavnagar છે એ બીજા કરતાં, બીજા બધા ગામો કરતાં ઘણું ઊંચી દિશામાં છે, સારી દિશામાં છે.
કે પહેલાની સ્થિતિ એવી હતી ને ભાવનગરમાં, અત્યારે તો ભ્રષ્ટાચાર જેવો મુદ્દો છે છે.
bhavnagar બહુ એટલે બહુ સારી જગા છે રહેવા.
bhavnagar ખરેખર સારું છે, પરંતુ એમાં કોઈ ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ નથી.
ફેરફાર તો અમારા સમયમાં અત્યારે ઘણો બધો છે. રોડ બોર્ડ છે, આ બગીચા છે, પછી આ નવો પુલ બન્યો, પણ પુલમાં થોડુંક કેવું રહેવું.
પહેલાં રોજગારીની દ્રષ્ટિએ, ઉદ્યોગોની દ્રષ્ટિએ પહેલાં જે રોજગારી ભાવનગરમાં હતી, ત્રણ ટેક્સટાઇલ મિલો હતી.
bhavnagar પહેલાં કરતાં તો ઘણું જ સારું છે.
Bhavnagar જે છે એ તો ભાઈ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને સદૈવ જે છે એ ઓલ વર્લ્ડમાં ભાવનગરનું નામ જે છે એટલા માટે પ્રસિદ્ધ છે કે સૌથી પહેલું સ્ટેટ જ્યારે આપણે સ્વતંત્રતા થયા ત્યારે સરદાર વલ્લભભાઈને ખાસ કૃષ્ણકુમાર સિંહજીએ એમનામ આપી દીધેલું અને એમના રાણી જે છે ગોંડલના દીકરી, એણે એમ કીધેલું કે ભાઈ આ મારા જળ ઝવેરાત જે બધું છે એ બધું એની સાથે હાથી એમનામ ન જાય, હાથી દેવાનો થાય તો હાથીને શણગારીને આપવાનો હોય. તો એણે એ જળ ઝવેરાતને જે કાંઈ મિલકતો હતી એ સંપૂર્ણ મિલકતો સાથે ભાવનગર સ્ટેટે એ જે છે કૃષ્ણકુમાર સિંહજીએ સ્વતંત્રતા માટે સરદાર વલ્લભભાઈને એ આપી દીધેલું. એ વખતનું ભાવનગર ત્યારે ગોકુળિયું ગામ કહેવાતું, એટલે ગામડું અને શહેર આ બે જે છે એ સહિયારું અહીંયા આગળ આપણે હતું. અહીંયા આગળ કોઈ માણસને, અને આજની તારીખે પણ હજી જો તમારે બે હજાર રૂપિયામાં પૂરું કરવું હોય તો બે હજારમાં થઈ જાય અને વીસ હજારમાં પૂરું કરવું હોય તો વીસ હજારમાં થઈ જાય. એટલે ગામડાનું ગામ અને શહેરનું શહેર. અહીંના લોકો જે છે એ એટલા જ પ્રેમાળ અને લાગણીમય છે કે તમે ખાલી એને એમ પૂછો કે આ રસ્તો કે આ ઘર ક્યાં છે, તો એ માણસને જો ખબર હશે તો એ તમને માત્ર આંગળી નહીં ચીંધે, પણ ઘરની ડેલા સુધી જે છે એ વળાવવા જાય એ ભાવનગરનો માણસ. અને એ આ ભાવનગરના સંસ્કાર, એ આ ભાવનગરનું આપણે જે સાહિત્ય, સાહિત્ય પણ એટલું જ અહીંયા આગળ વખણાય છે અને સાહિત્ય પણ એટલું જ અહીંયા બન્યું છે. આપણી ભાષા જે છે એ પણ એટલી શુદ્ધ, સમગ્ર ગુજરાતમાં જો શુદ્ધમાં શુદ્ધ ભાષા હોય, સારામાં સારી ભાષા હોય, શુદ્ધ ભાષા, તો આપણી એ ભાવનગરની છે. બકર ઠાકોરને એ બધા જે છે અહીંયા આગળ જે ગોપનાથ બંગલે રોકાય અને કવિઓ જે છે ત્યાંથી ઘણું લખ્યું છે. આપણા સારામાં સારા તીર્થો, આપણું આ ભાવનગર ગંગાદેરી અને ગૌરીશંકર સરોવર અને તખ્તસિંહ આપણે તખ્તેશ્વર મંદિર અદ્ભુત છે, અદ્ભુત કલાનો નમૂનો છે. અને આપણો આ ભાવનગર ટાઉન હોલ તમે આજે પણ જુઓ તો એમ થાય કે ના, કેવો એ કેટલો મોટો જબરજસ્ત અને સરસ મજાની મિલકત આ ભાવનગર જે છે. હવે ધીમે ધીમે કરતાં શહેરીકરણની યુગ જે થોડુંક મંડાણા છે, પણ એની જે મૂળ સંસ્કૃતિ જે છે, મૂળ વાત જે છે, મૂળ પ્રેમ જે છે, મૂળ લાગણી જે છે એ હજી ભૂલ્યું નથી. તમે બહારથી ગમે ત્યાંથી તમે એમ ગમે ત્યાં તમે જો બહાર ગયા હો અને મળે તો ક્યાંના છો? તો ભાવનગરના. અને એ ભાવનગરનો જણ જે છે એ બીજાની સાથે એવો ઓતપ્રોત થઈ જાય કે ન પૂછો વાત. એ ગુજરાતમાં આપણા ફરવા જતા હોય તો ગુજરાતના માણસો વધારે વધારે હોય છે બહાર. એમાં ભાવનગરનો માણસ જે છે એ બધાની સાથે તરત ઓતપ્રોત થઈ જાય અને તરત એની લાગણી દર્શાવે, શું કરો છો, કેમ છો, કેમ નહીં. અને આજે પણ એવું કહેવાય કે ભાઈ એક સોડાના બે ભાગ, એક ચાના બે ભાગ કરીએ અને પ્રેમથી જો પીતા હોય તો એ ભાવનગરવાળા.
ક્યાં બાત.
આ આ ભાવનગરનું દિલ છે, આ ભાવનગરનું રહસ્ય છે ને આ ભાવનગરનો પ્રેમ છે.
તમને અત્યારના bhavnagar અને પહેલાના ભાવનગરમાં શું ફેરફાર લાગે છે?
અત્યારનો bhavnagar અને પહેલાંના ભાવનગરની અંદર લાકડાનો ફેર છે. મારી મારી દ્રષ્ટિએ, બીજા કોઈની દ્રષ્ટિએ હું નથી વાત કરતો, મારી દ્રષ્ટિએ હું વાત કરું છું. કારણ કે પહેલાંના જમાનાની અંદર છે ને બધું સસ્તાઈ બહુ હતી અને અત્યારે મોંઘવારી માંજા મૂકી દીધી છે. અને બીજા નંબરની અંદર અત્યારે જે છોકરા પહેલાં ભણતા અને અત્યારે જે ભણે છે એમાંય લાકડાનો ફેર છે. કારણ કે પહેલાં હાવ સસ્તાઈ હતી અને તે વખતે શિક્ષણ એ બહુ સસ્તું હતું. અત્યારે શિક્ષણ બહુ મોંઘું થઈ ગયું છે અને છોકરાઓને મા બાપ ભણાવે એવી પરિસ્થિતિ નથી. એ આ bhavnagar અત્યારે આટલો ફેર પડી ગયો છે પહેલાંમાં અને અત્યારમાં. અને પહેલાં રાજાશાહી હતી તે વખતે બધું બધું મળી શકતું. અત્યારે અત્યારે પૈસા દઈને બધું મળે છે, પણ બહુ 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 મોંઘવારી નડે છે. એ દ્રષ્ટિએ મારી દ્રષ્ટિએ અત્યારમાં અને ભાવનગરમાં લાકડાનો ફેર છે. પહેલાં જૂના મંદિર બધા ચાલુ હતા અને મંદિરે બધા દર્શન કરવા જતા, અત્યારે કોઈ દર્શન કરવા જતું નથી અને જૂના મંદિર બધા બંધ થઈ ગયા છે, તાળા મારી દીધા છે. અને અત્યારે નવા નવા મંદિર ખુલ્યા છે અને એ એ બધું ઉઘરાણું કરીને એનું સંચાલન કરે છે. બસ મારી દ્રષ્ટિએ આટલું છે.
તમારે કાંઈ આમ ભાવનગરને મેસેજ આપવો હોય તો?
હું તો એ મેસેજ આપું છું કે સરકારને વિનંતી કરે ભાવનગરવાસીઓ કે આ મોંઘવારીને ડામવા માટે થઈને કંઈક પગલાં લે.
તમને પહેલાના ભાવનગરમાં અને અત્યારના ભાવનગરમાં શું ફેરફાર લાગે છે?
પહેલાં રોજગારીની દ્રષ્ટિએ, ઉદ્યોગોની દ્રષ્ટિએ પહેલાં જે રોજગારી ભાવનગરમાં હતી, ત્રણ ટેક્સટાઇલ મિલો હતી, railway industries, steel cast, poly steel, પછી એચએમટી કારખાનું હતું રેતનું, પછી વેજીટેબલ કારખાનું, આ બધું એટલી બધી રોજગારી હતી કે સુખી હતું bhavnagar.
હમ
અત્યારના ભાવનગરમાં રોજગારી કાંઈ છે જ નહીં. હીરા અને અલંગ ઉપર તો અલંગ એ બંધી છે, હીરામાં તે હાલત ખરાબ છે હીરાવાળાની. એટલે ભાવનગરની આવકની દ્રષ્ટિએ, ઉદ્યોગની દ્રષ્ટિએ, રોજગારીની દ્રષ્ટિએ ખૂબ જ પછાત થયો છે. બાકી તો જે બધું બધે ડેવલપમેન્ટ આખા ઇન્ડિયામાં થતું હતું એ થયું, એનો કોઈ મતલબ નથી, તોય ઘણું પછાત છે. એક પુલ થયો જે બન્યો છે એ જ આજ પાંચ વર્ષ પછી પૂરો નથી કરી શકાતો, બરાબર?
સો ટકા.
તો આજ બીજા એ સિવાયના રાજકોટ, અમદાવાદ, બરોડા બધી મહાનગરપાલિકાઓ છે, એની ચોખ્ખાઈ જુઓ.
હમ
અહીંયા ધૂળ ભાવનગરમાં એટલી બધી ઉડે કે દમના દર્દીઓ ભાવનગરમાં વધારે છે. આ મોટા મોટી ખામી છે મહાનગરપાલિકા અને મોટા મોટી રાજકીય માણસોની એ ખામી છે કે ઉદ્યોગ જ નથી લાવી, કોઈ ઉદ્યોગો છે જ નહીં. જે કાંઈ છે કાળું નાણું જ ફરે છે ભાવનગરમાં.
તમારે કાંઈ મેસેજ આપવો હોય?
મેસેજમાં જ છે કે ઉદ્યોગો જે કોઈ આપણા રાજકીય કોઈ કોઈ પણ પક્ષના હોય, જેમ રાજકોટમાં કોઈ પણ પક્ષ એક થઈને ઉદ્યોગો લાવે છે, એનું રાજકોટ શહેરનું કેમ પ્રગતિ થાય એ જોવે. અહીંયા આપણે આપણા રાજકીય માણસોએ આ વિચાર કરવાની જરૂર છે.
મારું નામ છે ભીખાભાઈ જીવાભાઈ સોલંકી. અમે જ્ઞાતિ સેવી કારડિયા રાજપૂત. અમારું મૂળ વતન વલભીપુર તાલુકા, નવાણિયા, જિલ્લો bhavnagar જ લાગે. અમે એકોતેર બોતેરમાં ભાવનગરમાં આવ્યા. આજે અમારી લા અમને તો આ દહ ઘણું સુધરી ગયું એવું લાગે પહેલાં કરતાં. એકોતેર તો એની તો વાત જ નહીં, જવા દો તમે એ વખત નહીં કે આ એ સિટી જ ન કહેવાય, શહેર જ ન કહેવાય. અત્યારે તો સો ઘણો ફેરફાર થયો એમ કેવી તો ચાલે એમ, એટલું ડેવલપ થયું છે, અમારી નજરે જોયેલું છે. બધી સુવિધા સરસ જ છે. પછી તો માણસને કાંઈ ધરવ જ નથી થતો એમ. લખપતિ થયા કરોડપતિ થઈ, કરોડપતિ થયા તો અબજપતિ. bhavnagar પહેલાં કરતાં તો ઘણું જ સારું છે, પણ એક અમુક વર્ગ જ એવો છે કે નેગેટિવ ન્યૂઝ પરગાવે કે ભાવનગરનો વિકાસ નહીં થતો, ભાવનગરનો. બાકી પહેલાં કરતાં bhavnagar અમારે તો અમારી ઉંમરમાં અમારે પિસ્તાળીસ વર્ષ ત્યાં ભાવનગરમાં આવ્યા, ગામડાના સેવી અમે, પણ અમને તો ત્રણ ઘણું સારું દેખાય છે bhavnagar. કે આ જ જગ્યા ઉપર આપણે ઊભા એ જગ્યા જ જુઓ તમે, એટલો ડેવલપ થયો આ બગીચો થયો, કેટલા માણસો અહીંયા એનું શ્વાસ માટે રહે છે. નકર અહીંયા પહેલાં આવારા તત્વો જ હતા, અડ્ડા નાખીને બેઠા હતા, સારા માણસો કોઈ આવતા નહીં. એના બદલે આનો જ કેટલો વિકાસ થયો, એક બગીચા જેવું થઈ ગયું છે અહીંયા, દેવબાગનો એક આ ફેમસ. એટલે ઘણો એના સિટીના ને ઓલા પ્રમાણે ખૂબ જ વિકાસ થયો છે. અને ગામડાનું ગામડું અને શહેરનું શહેર, શાંતિથી રહેવું હોય તો ભાવનગરમાં આવાય. બાકી તો ભાગદોડ કરવી હોય તો મુંબઈ છે, સુરત છે, જવાનું. સવારે જાય ટિફિન લઈને, છોકરા સૂતા હોય તારે અને સાંજે સૂઈ જાય પછી આવે. એટલે bhavnagar ઉત્તમમાં ઉત્તમ છે. બાકી તો કોઈને પોતે જ્યાં રહેતા એ અબખોડાય નહીં. પણ હવે માણસને અત્યારે નેગેટિવ જ જાજુ વિચારવું, આ નથી સારું, આ નથી સારું, પણ કેટલું સરસ છે તો પછી ખહોની માણાની વૃત્તિ બધી મનો બધાની વિચારસરણી. હા, બસ.
Thank you.
કે પહેલાની સ્થિતિ એવી હતી ને ભાવનગરમાં, અત્યારે તો ભ્રષ્ટાચાર જેવો મુદ્દો છે જ છે.
હમ હમ
સિટીમાં આખા જ્યાં જોવાના બધે ભ્રષ્ટાચાર સેવો છે, એવું કાંઈ છે જ નહીં.
હમ. એવું તમને કેમ લાગે કે ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર છે જ નહીં એમ?
હવે હું એમ કહું છું, આ બગીચો છે એમાં બાર કરોડ રૂપિયા ખર્ચાણા એવું મને લાગતો નથી આ જ બગીચામાં, કે હતું એની કરતા ખરાબ થયું ને કેટલા ઝાડવા પડી ગયા છે આમાં બનાવવા.
હમ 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 હમ. એટલે તમે હું અમારા દિલથી ભાવનગરીનું જે પેજ છે, અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમે ભાવનગરને શું કહેવા માંગો છો?
ભાવનગરને શું કહેવાય, ભાવનગરમાં અત્યારે કોઈ રાજકીય રીતે કાંઈ એવું કાંઈ છે જ નહીં.
હમ
કોઈને એવો કોઈ એક બિનતરફી એક ધારું છે, બીજું કાંઈ છે નહીં આમાં.
તમને પહેલાના ભાવનગરમાં અને અત્યારના ભાવનગરમાં શું ફેરફાર લાગે છે?
અત્યારે ઘણો ફેરફાર છે. રોડ બની ગયા, પછી બધું સ્વચ્છતા થઈ ગઈ.
હમ હમ
કચરો હતો જેમ પડ્યો એમ હવે પડ્યો નથી રહેતો.
હમ હમ.
હવે બહુ સ્વચ્છતા સારી થઈ ગઈ.
અને પહેલા તો એવું શું હતું કે અત્યારે નથી એમ, કે જે પહેલા તમે જે જીવી ગયા કે પછી તમારા ભૂતકાળમાં જે તમને મજા આવતી ભાવનગરમાં રહેવાની કે અત્યારે મજા આવે છે આમ?
અત્યારે મજા આવે છે, પહેલાં કરતાં અત્યારે મજા આવે.
એટલે પહેલા એવું તો શું હતું કે નહોતી મજા આવતી એમ?
કેમ કે રોડ બધું આવું જ્યાં ત્યાં કચરો હોય, જ્યાં ત્યાં ગંદકી હોય, એની હિસાબે.
હા, અહીંયા bhavnagar તમને bhavnagar કેવું લાગ્યું?
bhavnagar ખરેખર સારું છે, પરંતુ એમાં કોઈ ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ નથી, નથી કોઈ રોજગારી માટેની કોઈ તકો. bhavnagar પૂરતું ગણીએ ને એ દ્રષ્ટિએ ગણીએ તો મારી દ્રષ્ટિએ ભાવનગરનું પોલિટિકલ કોઈ આગળ રહીને રસ લે એવું નથી. બીજી વસ્તુ તમને કહું કે રાજકોટ એક અંડરબ્રિજ બનાવ્યો હતો, ખાલી દસ મહિનામાં એ કમ્પ્લીટ કર્યો હતો. આપણા ભાવનગરના બ્રિજને કેટલો ટાઈમ થયો એ ઓવરઓલ ખ્યાલ આવે કે આપણી અહીંયા ભાવનગરની કઈ ગતિએ પોલિટિશિયનો કામ કરે છે એ પોલિટિશિયનો જાણે. પણ ઓવરઓલ જે બીજા સિટી જે ગણીએ, રાજકોટ ગણીએ કે જ્યાં દસ ચોવીસ કલાક કામ હલીને રાત્રે મેં કામ થતા ચોવીસ કલાક જોયા છે ને દસ મહિનામાં એ પુલ પૂરા કરેલા, નહીં ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ. અને જેને કહેવાય કે કમ્પ્લીટલી bhavnagar એટલે રિટાયરમેન્ટ માટેનું ગ્રામ. અહીંયા એક પણ વિદ્યાર્થી ભણીને ભાવનગરમાં સેટલ થયો હોય એવા મને કિસ્સા દેખાડો. શું કામ? તો કે એનું કારણ એક જ છે કે અહીંયા એની પાસે કોઈ ઇન્કમ સોર્સ જ નથી કે જે બહાર મળી શકે. એક પણ વિદ્યાર્થી દેખાડો કે જે ભણીને અહીંયા સેટલ થયો કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ એન્જિનિયરિંગ, પછી કોમ્પ્યુટર હોય કે મિકેનિકલ હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, એ અહીંયા સેટલ થયા હોય એવા સ્ટુડન્ટો મને દેખાડો. એટલે એ દ્રષ્ટિએ જોઈએ તો bhavnagar મેં સાંભળ્યું છે અને અનુભવ્યું છે ત્યાં સુધી રિટાયરમેન્ટ માટેનું ગામ કહી શકાય.
ભાવનગરમાં ખૂબ સારો બગીચો કયો તોય ચાલે ને ખૂબ સારો જોગર્સ પાર્ક છે જે બીએમસી એ બનાવ્યો છે, ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશને. એકદમ સરસ, બંને બાજુ ફુવારા, વચ્ચે ચાલવાનું ને સાઈડમાં બાકડા, કોઈને આરામ કરવો હોય, થાકી ગયા હોય, બેસવું હોય તો, અને ઝાડવા વચ્ચે, એટલે તમને એકદમ નેચરલી મજા આવે ને ઠંડો પવન. સ્કેટિંગનો ટ્રેક અલગ છે બાજુમાં, જે સ્કેટિંગ જેને કરવું હોય. ખૂબ સારો બગીચો છે મારી દ્રષ્ટિએ આ ભાવનગરની અંદર. Thank you.
પહેલાં ત્રીસ વર્ષ પહેલાં તો અહીંયા આ રોડે નાનો એવો હતો, દરબાર રાજાશાહીનો, અને અહીંયા વસ્તી હાવ ઓછી હતી. આ વિજયરાજ હજી બનતું હતું એ બધું, અને અનંતવાડી હજી ખાલી હતી. એમ શરૂઆતમાં આવ્યા ત્યારે પાંચ સાત મકાન હતા અનંતવાડીમાં. અત્યારે ભરસક થઈ ગયું, અત્યારે અહીંયા કોઈ પ્લેટ પ્લોટ ખાલી નથી કોઈ આ. અને અત્યારે પ્લોટ જોતો હોય તો પચાસ હજાર રૂપિયા ભાવ છે વારના અત્યારે હાલમાં. એ મકાન પચીસ હજારમાં લીધેલા હતા, અત્યારે એના એંસી હજાર રૂપિયામાં વેચાણા છે એ મકાન. અત્યારે બહુ સારું છે.
बहुत बढ़िया, अच्छा है और bhavnagar तरक्की के ऊपर है, काफ़ी बढ़िया हो गया bhavnagar, इसलिए आपका खूब खूब आभार।
ગાંઠિયા ને આઈસ્ક્રીમ ને એવું બધું. ગાંઠિયા અમારા ઘરના ને બધાને બહુ ભાવે.
એટલે ત્યાં ત્યાં ફૂડમાં શું છે અને અહીંયા તમને કઈ ફેરફાર લાગતો હોય કે?
ભૂંગળા બટાકા. ત્યાં ભાજી પાવ ને એવું બધું અમદાવાદમાં.
હં હં.
પછી
પણ અહીંનું તમે શું ખાસ કરીને ભાવનગરમાં શું મિસ કરો એમ?
મીસ અહીંયા ગાંઠિયા ને એવું બધું, આઈસ્ક્રીમ વધારે અમને ભાવે.
ગાંઠિયા વધારે લઈ જઈએ અહીંથી, ગાંઠિયા ને એવું વધારે લઈ જઈએ.
આઈસ્ક્રીમ ને ગાંઠિયા, વહુને ગાંઠિયા વધારે ભાવે.
બીજું કઈ?
વહુ ને
ગાંઠિયા જ, બીજું કઈ નહીં?
બીજું આવે ત્યારે ફરવા જાય ને બધે, બોર તળાવ, તખ્તેશ્વર, પછી બધે જાય છે, ખોડિયાર મંદિર.
ના, બીજું શું?
હમ હમ.
નકળંગ વખણાય ને એટલે નકળંગ જઈએ મેળામાં, નકળંગ મહાદેવ, નીલકંઠ.
બોલો ને.
એટલે પણ શું છે
ઘણો બધો ફેર એમ, આ બધા સુધારા વધારા
એ તમારે કઈ પર્ટિક્યુલર એક વસ્તુ માટે કે એક જગ્યા માટે કેવું હોય તો ભાવનગરની કે આ જગ્યામાં આમ ને આમ, તમારા સમયમાં આવું હતું, અત્યારે આવું છે.
ફેરફાર તો અમારા સમયમાં અત્યારે ઘણો બધો છે. રોડ બોર્ડ છે, આ બગીચા છે, પછી આ નવો પુલ બન્યો, પણ પુલમાં થોડુંક કેવું રહેવું
હમ હમ.
સમજ્યા, એવું બધું છે. હાલ્યા કરે થોડુંક, બધું ટાઈમે થવાનું નથી કોઈ વસ્તુ. ઘણું સારું છે પહેલાં કરતાં.
બીજું કઈ વિશેષ કેવું હોય bhavnagar વિશે, કઈ મેસેજ આપવો હોય તમારે ભાવનગરને?
હવે એવું બહુ આપણને ન ખબર.
એ માટે bhavnagar જેવું કોઈ સિટી નથી, પણ અહીંનું રાજકારણ એટલું નબળું છે. રાજકારણી જે કાંઈ છે, જે કોઈ હોય તે, કોઈ પક્ષની વાત નથી, કોઈ પણ હોય કે તમે જુઓ ભાવનગરની આજે જે પ્રગતિ થવી જોઈએ નથી થઈ. આપણને એટલો અલંગનો દરિયાકાંઠો મળ્યો છે, બધું મળ્યું છે, પણ જે વિકાસ નામે કાંઈ થયું નથી.
ખરેખર આ bhavnagar રાજકોટ કરતાંય તે વધારે વિકસિત હોવું જોઈએ, કારણ કે આપણે એટલો દરિયાકાંઠો મળ્યો, આટલો આ એશિયાનો દરિયાકાંઠો આપણી પાસે મોટા મોટો છે. આમ આટલું બધું હોવા છતાંય જો કાંઈ ન હોય આપણી પાસે તો કાંઈ નથી. આપણું એટલું રાજકારણ નબળું છે. બીજું બધી વિશેષ કાંઈ નથી કહેવાનું, પણ આટલું જ કહેવાનું છે.
પહેલાંનું bhavnagar ને અત્યારના ભાવનગરમાં ઘણો ડિફરન્સ છે. અત્યારે વિકસિત bhavnagar થઈ ગયું છે અને ડેવલપિંગ છે, એરિયા સારા થઈ ગયા છે, રસ્તા રોડ સારા થઈ ગયા છે અને પબ્લિક બધું સમજદાર થઈ ગયું છે. આગળના સમયમાં હજી ડેવલપ થાય એવું અમે બધા વિચારી રહ્યા છીએ.
બધા શહેર કરતાં અમારું bhavnagar રંગીલું છે, સુકૂનવાળું છે, શાંતિવાળું છે. અહીંયા લેડીઝને પણ સેફટી છે, કાંઈ વાંધો નથી ભાવનગરમાં. મને મારું bhavnagar બહુ ગમે છે.
bhavnagar બહુ એટલે બહુ સારી જગા છે રહેવા માટે, ફરવા માટે, જોવા માટે. અહીંયાના લોકો બહુ સારા છે, બહુ કોઓપરેટિવ છે. ખાવા પીવાનું તો બહુ એટલે બહુ સારું મળે છે અને બેસ્ટ વસ્તુ તો અહીંયાની લાઈફ છે, જે આરામથી જીવી શકો છો બધા.
સાંસ્કૃતિક વારસા માટે વધારે ચિંતિત હતા, હવે બધા એન્ટરટેનમેન્ટ માટે જ દોડી રહ્યા છે, જેમાં ખર્ચો કરવાનો હોય. સાંસ્કૃતિક વારસો હોય એમાં ખર્ચો ન હોય, પણ એમાં પોતાની અભિવ્યક્તિ સાંસ્કૃતિક વારસા સાથેની હોય કે જેમાં એણે મૂલ્યો આધારિત જીવન જીવતા હોય. અત્યારે મૂલ્યો માટે પૈસા ખર્ચીને ટિકિટ શોમાં જોવા જવું પડે છે, એટલે મૂલ્યોથી દૂર વયા ગયા છે અને એના કારણે એ એ એ મિકેનિકલ પ્રોસેસ, મિકેનિકલ જિંદગી જીવી રહ્યા છે બધા. હકીકતે કે ને કે મૂલ્યવાળી જિંદગી હોય એમાં પૈસાનો ખર્ચો ઓછો હોય, પણ જીવન જીવવાની એક રીતભાત ઊભી કરેલી હોય. એ રીતભાતથી ધીમે ધીમે બધું દૂર થતું જાય છે, રોબોટિક જિંદગી થતી જાય છે. રોબોટ તો બનાવ્યો, પણ હારોહાર લોકો પણ જરા રોબોટ જેવા બની ગયા. એટલે રોબોટ જેવા બની ગયા એટલે શું કહેવાય કે જેને કહેવાય કે વેલ્યુઝથી દૂર વયા ગયા છે અને પેરેલલ એ સમાજ આખો ઢસડાય છે એક પૈસા અને મટીરિયલ પાછળ. એમાં અંદરની જે અંદરની જે શોભા છે, વેલ્યુ છે, અંદરની કેને કે સાંસ્કૃતિક વારસો છે, એનાથી દૂર જતા જાય છે. એટલે હવે તો સૌએ પોતાની રીતે જ પછી વિચારવું પડે કે પહેલાંની જિંદગી શું હતી અને આપણે કઈ તરફ જઈ રહ્યા છીએ અને ક્યાં અટકવું અને ક્યાંથી યુટર્ન લેવો જોઈએ, એ માણસને પોતાને સમજવાનો વિષય આવી ગયો છે. પહેલાંના જીવનમાં દરેક લોકો સંયુક્ત કુટુંબમાં રહેતા અને ઓછી જરૂરિયાત હતી છતાં બધા આનંદથી રહેતા હતા. અત્યારે જરૂરિયાતો વધી ગઈ અને છતાં આનંદ ગુમ થઈ ગયો છે.
કારણ કે આનંદથી દૂર એટલા માટે વયા ગયા છે, કારણ કે આપણે વેલ્યુઝની બદલે વેલ્યુ ઉપર ભાર આપ્યો છે. વેલ્યુ ઉપર ભાર આપવો એટલે શું કે વસ્તુ અને પૈસા એની પાછળની ગાંડી દોટ, કે જેમાં પોતાનો પોતાનું ભલું શેમાં છે એ લોકો ભૂલી ગયા છે. અને પોતાનું ભલું પછી શારીરિક સ્વાસ્થ્ય માટેનું હોય, માનસિક સ્વાસ્થ્ય માટેનું હોય કે માનસિક ઘડતર માટેનું હોય, એ દરેક બાબતોથી લોકો દૂર થતા જાય છે. ઘરમાં ને ઘરમાં, કુટુંબમાં માણસો વિખૂટા પડતા જાય છે. એનું કારણ એક જ છે કે એ સંયુક્ત જીવનની પ્રથાથી દૂર જતા જાય છે. એટલે આ બધી બાબતો જે છે એ આ છે. અને એ છતાંય bhavnagar છે એ બીજા કરતાં, બીજા બધા ગામો કરતાં ઘણું ઊંચી દિશામાં છે, સારી દિશામાં છે, કારણ કે એમાં ઘણી બધી જગ્યાએ મૂલ્ય આધારિત જીવન પણ જીવાઈ રહ્યું છે. અને જાજો જાજો તો લોકો દૂર જતા જાય છે, એ તો એણે પોતે વિચારવાનું હોય કે પોતાના બાળકોને પોતાને શું આપવું છે અને પોતે શેનાથી વંચિત છે અને શું મેળવવું જોઈએ, એની દોટમાં એને પોતાને જ ખ્યાલ આવવો જોઈએ. એટલે એવું બધું થઈ રહ્યું છે અને એમાંથી ભગવાન સૌને બહાર કાઢે ને એમાંથી એક સારી જીવન જીવવાની પદ્ધતિ સૌ કેળવે અને એમાં આગળ વધે.
બોલ બોલ.
બોલ ને, પપ્પા પોલીસ છે. કે કે
બોલું છું.